સુરત શહેરમાં ફરી અસામાજિક તત્વોએ આતંક મચાવી સરા જાહેર મારામારીની ઘટના બની હોવાનું સામે આવ્યું છે, જેમાં શહેરના ડિંડોલીમાં નુક્કડ ચાના સ્ટોલ પર મારામારી અને બબાલની ઘટના સામે આવી છે. ત્યારે આ સમગ્ર ઘટનાના સીસીટીવી પણ સામે આવ્યા છે કે જેમાં પોલીસનો કોઈ ડર ન હોય તે રીતે ધમાલ મચાવતા તત્વો દેખાય છે. સીસીટીવીમાં અસામાજિક તત્વોએ મારામારી કરી હોવાનું સામે આવ્યું. આ સમગ્ર ઘટનામાં બે લોકો ઇજાગ્રસ્ત થયા છે, જ્યારે ડિંડોલી પોલીસે સમગ્ર મુદ્દે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. શહેરમાં અસામાજિક તત્વો ફાટીને ધુમાડે ગયા છે, ત્યારે પોલીસ સામે અસામાજિક તત્વોનો ખુલ્લો પડકાર. આ અગાઉ પણ અસામાજિક તત્વો દ્વારા જાહેરમાં બબાલ મચાવતા જ્યારે જ્યારે કેદ થયા હોય ત્યારે પોલીસ દ્વારા આકરી કાર્યવાહી કરવામાં આવતી હતી. ત્યારે આ કેસમાં પણ પોલીસ ઝડપથી આરોપીઓને ઝડપી લઈને યોગ્ય પગલાં ભરે તે જરૂરી બન્યું હોવાનું લોકો કહી રહ્યા છે. નરેશ સિમરન સાથે CN24 news, Surat.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.